કોલેજ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા માટે ઉપયોગી ટીપ. આ વિડીયોમાં જાણવા મળશે યુનિવર્સિટી તથા કોલેજ પરીક્ષામાં વધુ માર્ક્સ મેળવવા માટે મહત્ત્વની 10 ટિપ્સ તેમજ પરીક્ષામાં પેપરમાં શું કરવું તેમજ શું ના કરવું. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. Number 1, syllabus. Paper અથવા પરીક્ષામાં સિલેબસ ખૂબ મહત્ત્વપૂર્ણ હોય છે. કોઈપણ પ્રશ્નપત્ર સિલેબસમાંથી જ સેટ કરવામાં આવતું હોય છે. સિલેબસના યુનિટ વાઇઝ મુદ્દાઓની જાણકારી ખૂબ મહત્ત્વની છે. મોટે ભાગે સિલેબસમાં 4 યુનિટ અથવા 5 યુનિટ હોઈ શકે છે. યુનિટ પ્રમાણે વિદ્યાર્થીઓને મુદ્દાઓની જાણકારી હોવી જોઈએ. બીજું કે દરેક યુનિટમાંથી એકાદ મુદ્દો સ્કીપ કરી શકાય છે, બાકીના બધા મુદ્દા કરવા જોઈએ. સિલેબસ ક્યાંથી મળશે? તો સિલેબસ જે તે યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવેલો હશે અથવા ગૂગલ પરથી પણ સર્ચ કરી શકાય છે. બીજી મહત્ત્વની બાબત છે, સિલેબસમાં સિલેબસ લેટેસ્ટ હોય તે જરૂરી છે, કારણ કે ઘણી વખત ઓલ્ડ સિલેબસ પણ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર હશે, તો ઓલ્ડ સિલેબસ ધ્યાનમાં લેવો નહીં. નંબર 2, અભ્યાસ સામગ્રી અથવા સ્ટડી મટીરિયલ. વિદ્યાર્થી પાસે વાંચવા માટે સ્ટડી મટીરિયલ હોવું ખૂબ મહત્ત્વપૂર્ણ છે. તેમાં લેક્ચર નોટ્સનો પણ સમાવેશ કરી શકાય છે. પુસ્તક વાંચન એ પણ એમાં સમાવેશ કરી શકાય છે. બીજું કે પ્રિન્ટ કોપી અથવા સોફ્ટ કોપી, તેનો પણ આમાં સમાવેશ કરી શકાય છે. ખાસ મહત્ત્વનું છે કે અભ્યાસ સામગ્રી પહેલેથી જ એકઠી કરી લેવી જોઈએ. વિદ્યાર્થી પાસે પરીક્ષા પહેલાં જ વાંચન માટે અભ્યાસ સામગ્રી હોવી ખૂબ મહત્ત્વપૂર્ણ છે. આ ઉપરાંત પુસ્તકની ખરીદી પણ કરી શકાય છે. લાગુ પડતા પુસ્તકો નજીકના બુક સ્ટોર, કોલેજના પુસ્તકો રાખતા હોય ત્યાંથી ખરીદી શકાય છે અથવા અમુક પુસ્તકો ઓનલાઈન પણ ખરીદી કરી શકાય છે. નંબર 3, વાંચન. ત્યાર પછી વાંચન ખૂબ મહત્ત્વપૂર્ણ બાબત. પરીક્ષા માટે અથવા પેપર માટે રીડિંગ ખૂબ મહત્ત્વપૂર્ણ છે. વાંચન માટે પહેલેથી જ ટાઈમટેબલ બનાવી લેવું જોઈએ, શિડ્યુલ બનાવી લેવું જોઈએ. પરીક્ષા આવે ત્યારે વાંચવાને બદલે સમયસર પહેલેથી જ વાંચવાનું શરૂ કરી દેવું જોઈએ. સમયાંતરે જે રીડિંગ કરેલું છે, જે મુદ્દાઓ વાંચેલા છે તેનું રિવિઝન પણ ખૂબ મહત્ત્વનું છે. રિવિઝન કરવાથી મુદ્દાઓ વધુ સ્પષ્ટ થશે, સમજ વધુ સ્પષ્ટ બનશે.
રવિવાર અથવા રજાના દિવસોમાં એક્સ્ટ્રા સમય મળે તો ત્યારે વધારાનું વાંચન પણ કરી શકાય છે. આ ઉપરાંત વાંચતી વખતે સમયાનુસાર બ્રેક લેવો જોઈએ. 40થી 45 મિનિટ આશરે વાંચન કર્યા બાદ 5થી 7 મિનિટ બ્રેક લઈ શકાય છે. તેનાથી વાંચનમાં ઇન્ટરેસ્ટ જળવાઈ રહેશે, કંટાળો ઓછો આવશે. વચ્ચે બ્રેક લેવી જરૂરી છે. આ ઉપરાંત વાંચન કરતી વખતે મોબાઈલ કે સોશિયલ મીડિયા તેનાથી દૂર રહેવું જોઈએ. નંબર 4, પ્રેક્ટિસ પેપર અથવા લખવાની પ્રેક્ટિસ કરવી. તો લેખન કૌશલ્ય પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે. પરીક્ષા અથવા પેપરમાં લખવાની બાબત ખૂબ મહત્ત્વની કહી શકાય. લખવામાં સમય મર્યાદા ખૂબ મહત્ત્વપૂર્ણ છે. વિદ્યાર્થી જાતે પેપર લખી શકે છે અને પરીક્ષાની જેમ જ પેપર શરૂ કરવું જોઈએ. ટાઈમરનો ઉપયોગ કરી શકાય છે. પેપર લખાઈ જાય એટલે જાતે જ પેપર ચેક કરવું જોઈએ અથવા તો સ્વમૂલ્યાંકન કરી શકે છે. તો આ રીતે લખવાની પ્રેક્ટિસ ખૂબ મહત્ત્વપૂર્ણ છે. વિદ્યાર્થીએ પ્રેક્ટિસ પેપર લખ્યા પછી જવાબોની સમીક્ષા કરવી જોઈએ અને પોતાની ભૂલોમાંથી શીખવું જોઈએ. ભૂલોનું પુનરાવર્તન ન થાય તે માટે પણ આ પ્રેક્ટિસ મહત્ત્વની છે. નંબર 5, અક્ષરો. આ પણ મહત્ત્વની બાબત છે. વિદ્યાર્થીના અક્ષર યોગ્ય કદના હોવા જોઈએ. પરીક્ષા અથવા પેપરમાં અક્ષરો ખરાબ થતા હોય તો ત્યારે વિદ્યાર્થીને ઘણી વખત ઓછા માર્ક્સ મળે છે અથવા લખાણ સાચું હોવા છતાં પણ ખરાબ અક્ષરના કારણે વિદ્યાર્થીને પૂરતા માર્ક્સ મળી શકતા નથી. નંબર 6, અગાઉના પેપર્સ. અગાઉના પ્રશ્નપત્રનો અભ્યાસ કરવો જોઈએ. કેવા પ્રશ્નો પૂછાયેલા છે તે ખાસ તપાસવું જોઈએ. બીજું કે અગાઉના પેપર્સ જોતી વખતે સિલેબસ ચેન્જ થયેલો નથી કે કેમ, આ પણ જોઈ લેવું. ઓલ્ડ સિલેબસ હશે તો તેને ધ્યાનમાં લેવો નહીં, આવા પેપર્સને ધ્યાનમાં લેવા નહીં. ઓલ્ડ પેપર્સ ક્યાંથી મળશે? તો જૂના પેપર છે તે વેબસાઇટ પર, યુનિવર્સિટીની વેબસાઇટ પર જોઈ શકો છો, ત્યાંથી મળી શકે છે અથવા ગૂગલ પર સર્ચ કરવું અથવા કોલેજમાં અધ્યાપક પાસે તપાસ કરી શકો છો. આ ઉપરાંત અગાઉના જૂના વિદ્યાર્થીઓ હોય તો તેમની પાસે પણ તપાસ કરી શકો છો.
નંબર 7, મુખ્ય લખાણ અથવા જવાબનું મુખ્ય લખાણ. આ પણ મહત્ત્વની બાબત છે. સામાન્ય રીતે વર્ણનાત્મક પ્રકારના જવાબમાં આવી રીતે માળખું હોય છે. પ્રસ્તાવના, મુખ્ય વિષય વસ્તુ અને સમાપન. મુખ્ય લખાણની અંદર કેટલીક મહત્ત્વની બાબતો જોઈએ તો મુખ્ય લખાણની અંદર અવતરણ ચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ. જરૂર પડે ત્યાં અંડરલાઇન કરવી જોઈએ. અમુક જગ્યાએ કાળી પેનનો ઉપયોગ કરી શકો છો. 4થી 5 લીટી પછી એકાદ લીટી છોડી દેવી જોઈએ. મુખ્ય મુદ્દો હંમેશા અલગ લીટીમાં લખવો જોઈએ. તો આ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. તેવી જ રીતે જવાબો સચોટ અને સ્પષ્ટ શબ્દોમાં લખવા જોઈએ. ચાર્ટ, આકૃતિ વગેરેનો પણ ઉપયોગ કરી શકાય છે. જરૂર પડે ત્યાં ઉદાહરણ પણ આપી શકાય છે. નંબર 8, પ્રશ્નોને પ્રાથમિકતા આપવી. પ્રશ્નપત્રની અંદર પ્રશ્નોને પ્રાથમિકતા આપવી જોઈએ. સરળ પ્રશ્ન જે આવડે છે, ઓછા સમયમાં લખી શકાય છે, તેને પ્રાથમિકતા આપવી જોઈએ. વધુ જટિલ પ્રશ્ન લાગે તે પછી લખવો જોઈએ. તો આ રીતે પ્રશ્નોને પ્રાથમિકતા આપવી જોઈએ. નંબર 9, પેપરમાં ટાઈમ મેનેજમેન્ટ. પેપરમાં ટાઈમ મેનેજમેન્ટ પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે. પ્રશ્નના જવાબ અનુસાર સમયનું વિભાજન કરવું જોઈએ. લાંબા સમય સુધી એક જ પ્રશ્નની પાછળ સમય વેડફવો જોઈએ નહીં. સમયસર પ્રશ્નનો જવાબ પૂર્ણ કરવો જોઈએ. લાંબા પ્રશ્નો અને ટૂંકનોંધ, તો એ પ્રમાણે પ્રશ્નના જવાબ પાછળ સમય ફાળવવો જોઈએ. ટાઈમ મેનેજમેન્ટ પણ જરૂરી બને છે. નંબર 10, પ્રશ્નપત્રને કાળજીપૂર્વક વાંચો. પ્રશ્નપત્રમાં દરેક પ્રશ્નને કાળજીપૂર્વક વાંચવા જરૂરી છે. પ્રશ્નમાં શું પૂછવામાં આવ્યું છે તેની ખાતરી કરવી જોઈએ. પ્રશ્નનું ખોટું અર્થઘટન ન થાય તે પણ ખૂબ જરૂરી છે. ઉતાવળમાં પ્રશ્નનો જવાબ લખવાનું શરૂ ના કરી દેવું. પરીક્ષા અથવા પેપરમાં આટલું ના કરશો. વિષય વસ્તુ સિવાયનું બિનજરૂરી લખાણ પેપરમાં લખવું નહીં. ઘણા વિદ્યાર્થીઓ ફિલ્મી સોંગ્સ, ફિલ્મી સ્ટોરી, વ્યક્તિગત સમસ્યાઓ આવું લખે છે, તો આવું પેપરમાં લખવું નહીં. નવા પ્રશ્નનો જવાબ અડધા પેજથી શરૂ કરવો નહીં. નવા પ્રશ્નનો જવાબ હંમેશા નવા પેજથી લખવો.
સળંગ લાંબુ લખાણ લખવું નહીં. મુદ્દાસર લખાણ લખવું. 5થી 6 લીટી લખાય એટલે એકાદ લીટી છોડી દેવી. લાંબુ લખાણ સતત સળંગ લખવું નહીં. પ્રશ્ન લખ્યા વગર માત્ર ક્રમ લખીને જવાબ શરૂ કરવો, આવું પણ ના કરવું. પ્રશ્નનો ક્રમ લખવો, ત્યારબાદ સમગ્ર સંપૂર્ણ જે પ્રશ્ન છે તે પણ લખવો અને પછી જવાબ શરૂ કરવો. બીજું કે પેપરમાં લાલ, કેસરી, ગુલાબી આવી પેનનો ઉપયોગ કરવો નહીં. પરીક્ષા અથવા પેપરમાં આટલું કરશો. પરીક્ષા પહેલાં રાત્રે પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. પરીક્ષાના દિવસે હેલ્ધી બ્રેકફાસ્ટ પણ જરૂરી છે. છેલ્લી ઘડીના તણાવને ટાળવા માટે પરીક્ષા હોલમાં સમયસર પહોંચી જવું. બધી જરૂરી સામગ્રી, પેન, પેન્સિલ, કેલ્ક્યુલેટર વગેરે તપાસી લેવા. સમગ્ર પરીક્ષા દરમિયાન હકારાત્મક વલણ રાખવું. તો આશા છે કે આ વિડીયોમાં ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.